ત્યાં ગામમાં ધૂળેટી આવી ને બધા શું કરી ડોહલાઓ. એક તો પેલો ગપુડીઓ ની તો શિખર ક્યાં કાની ખબર જ નહીં પડતી. ધૂળેટી નહીં રમવાની. તારી જવા દે તો માર સિવાય તો કોઈ રમે એમ નહીં, પણ હું રમ્યો કે કેટલા એ બધા રવા જજો ગામમાં.
એ એ ભલા કાકા,
શું બોલ? એ તાન આયા તહેવારમાં પી પીને હેડ્યા આવે છે. અરે
એટલે કે હેડે ભલા કાકા,
આ ગામમાં ગામમાં જઉં છું કોણી રમવા.
કેમ ગમો? ઓ તારી, એટલે મને તો વીરી ગઈ લ્યા હોળી, મને તો હોળી વીરી ગઈ કાકા.
હે હે
માર માથે થઈને હોળી હેડી ગઈ, મને એવું લાગ્યું માર માથે ઉપર થઈને હોળી જાતી હતી.
હા,
આ તો તમે યાદ કરાઈ.
અહીંયા ઉપરથી જાતી છે, તું તો વાત કરે છે.
એક વાત કહું ભલા કાકા, વોશુ મેં કહો તો એક વસ્તુ બતાડો તમને.
હા, શું હતા?
હું વાંચું તો મેં કહો એનો કલર બદલવો પડશે.
કેટલી વારે?
ખાલી પાંચ મિનિટમાં હમણાં ખબર પડે કે પળો કેવી વસ્તુ હે તમારી ફેમસ વસ્તુ.
શું હે?
એ હે ઓકાડો.
એ એ આ શું કહ્યું?
આ હોળી તમે નતા કહેતા કે ધુલાટી રમવા જાવ હોય,
મારા કાને કલર છે, મુઈ રમાડ્યો.
પણ ભલા કાકા તમને રમાડ્યા ને એટલો એટલો જ મને રમાડજો માપનો.
કેસરી કલર છે, કેસરી.
કે લાયો આવો.
ચાર બાન ભોડામથી ના આવ્યો તો.
અલ્યા તારી આ ભલો કાકો શું કે ભળત કર્યા? અલ્યા ભલા કાકા તમે ખોક શું કલર?
ના ખાતો નહીં, ગાધું તોડું. એ ઓય ઓય, શું બન જાય? ઉપર કે
અલ્યા એ ભલા કાકા મને મને એટલો એ એટલો જ એટલો જ એટલો જ
હા, એટલો જ નહીં શું જાતો.
એ શું જબ્બર. હવે ગોમમાં આપણે ગોમમાં
હે હે, ગમે ગમે તારા મોઢા પર ઓછો છે. એ આટલો બધો જે કરવાનો હતો ને ને
એ ભલા કાકા બસ ગોમમાં રમવાનું હોય.
તો અહીંયા બનાડા જેવો લાગે.
હું તો બલિયાડા જેવો તો હું, પણ તમે તમે કેવા લાગો ખબર હે?
હે મુજે હે,
ઓલો ઉંદેડા પૂંછડી જેવા.
પૂંછડી જેવા.
હોવે આ માથે પૂંછડું નહીં ફરકતું તમારે
હા, પૂંછડું છે.
તો શું હે?
આ તો સોગું છે.
છોકલું હે તો છોકલું શું કરવાનું?
હે એ છોકરું રમાડવાનું ઘોડિયા.
છોકલું કે છોકરું કે આ?
આ શું કે છે?
છોકરો કીધો છોકરો.
સોગલું કીધું છે.
હું તો છોકરો સમજ્યો.
ગામમાં તો કોઈ એમ તો એવા રમાડવા એવા રમાડવા એ.
ગગાને બે નહીં, ગગાને ઉકઈને બેન.
હે ઓય યાર.
રાત તમે કર દો કેવા ખબર હે?
હે કેસરી કે
કેસરી કટ અને મો કર્યું લાલ શર્ટ.
લાલ શર્ટ.
બે શર્ટ ભેળા કરશે,
ક્યાંના?
એક કેસરી કટ ને એક લાલ શર્ટ.
આ મારા શર્ટ જોવે છે એવા કેસરી હોય તો લાલ હોય તો મને
આ તમારા હાથમાં કલર એ નામ પાડ્યું હોય કેસરી કટ ને લાલ શર્ટ.
એમ ક્યાં કીધું? હું કીધું શર્ટ પડ્યા હશે બે.
શેઠ લાંબા મોચે વેસો દુકાન બીજી છે મારે.
તો આગો યાર મેકા યાર, તું તો બહુ મેકા છે.
તે તો બંધાણ હે મારે, બંધાણ હે.
હે તો સોડી મેં.
હવે તમે કહો તર છોડ્યું, તમે કોણ તો છોડી મેલું.
હે અલ્યા તું તો તે ક્યાં તું આવે કે સોડી મેલો સોડી મેલો, ક્યાં છોડ્યું તે?
એનો તક આવશે તો હું છોડી મેલ્યો, એનો તક આવશે તો છોડી મેલ્યો, એનો વારો આવશે તો.
હે ક્યાંનો વારો?
તમે કીધું કે આ છોડી મેલ્યું.
એ ગીત ના હોય.
હા, આવડતું હોય તો ટાટકાઈ નાખો.
કેસરીયો રંગ અહીંયા લાજો અહીંયા ગજવા, કેસરીયો રંગ તને લાજો ને
એ તમારે માથે કોરે મોરે ભમ્યો રે લાલ શર્ટ, તમારા માટે લાલ શર્ટ ભમ્યો રે લો.
એ કે એમ ગાયું?
તો તમે કહે કે કેસરીયો રંગ તન લાગ્યો લે,
હું ના જો તો મને ઘણો તારા જેવો નહીં. હે
તો કાના જેવો
કોના જેવો?
ભલા કાકા હમા જપતો ના કે રાતા સોળ કર્યું પર આવી કે ફેરે પાછા.
રાતા સોળસો હું જ હું.
ઓલા ઉકાઈને ગગાને બે કરવા હે હમણે.
ઓય એ ઓલો
એટલે તારી વટવેટ જાય લ્યા.
પગે પગે.
પકડ પકડ પકડ.
એ હું ધૂળેટી ગોતવા જાતો હતો.
અલ્યા તારી આ પાલતો કે ધૂળેટી ગોતવા જાયા
અમે લઈને આ ધૂળેટી,
એ પાડી હતી ભલા કાકા
રમવાની હતી.
અમે લઈને આ ધૂળેટી આરી.
જે હે તો હેડો.
લે લે બરે એ પકડ, એ પકડ કે પકડ.
આ આ
એ રાતા સોળ ને રાતા સોળ ને કેસરી કટ જેવા કરીને મેલ્યા.
આ
એ હોય
આ હા ધૂળેટી છે.
આરી આજે પૂછે છે કે ધૂળેટી છે એના માથે તો.
લવડો વતાવા જવું પડશે આપણે.
હા તો
લવડો
હેડો તો ભલા કાકા ગબુરજી ક્યાં જાતા હતા બે?
અમે તાર બાન જોનમાં જાતા હતા.
ઓહો, ભલા કાકા તો બોલ્યા, હું તો ધૂળેટી ગોતવા જાતો હતો.
હે એવું લે તો ધૂળેટી હું આલું.
એ ધૂળેટી નથી ગોતી ના કલર આલા.
હા હા હા, લાવો લાવો. ઓહો, વાહ વાહ વાહ.
લ્યો
હમ હમ
અરે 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 રાખ્યું આ. અલે પકડ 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 પકડ.
એ હેડો હેડો, હું તમારે હાસી આવું.
નથી આપું ને
અમાર હાથે નથી આબુ.
ક્યાં?
કાન ઘર ભેગી ન થા. જા.
હે હેડ હોય છે હેડ.
ઓહો, તો આવજો.
આ છે.
હા,
લે.
એ ભલા કાકા, ઓલા ચો રાતો સોળ ને કેસરી કટ જેવો કરી મેલ દીધો તો એકદમ નહીં.
હે, જબ્બર કર્યો એકદમ.
એવા ઓલે બેન ઓલા ને બનાવવા હે, ઓલે બે ઓલા રે ગગો ને ઓલા ભાઈ શું એક નામ હે.
કોને? અને તું તો નોમે ભૂલી જાય પીધન તો.
અલા પણ વીરા પરું હે મને.
એ પેલું કોને ડોલાઈ જેવું લાગે, ડોલાઈ જેવું લાગે કોક.
લ્યા હોય લ્યા, ડોલ જ લાગે મને.
એ હેડજે.
લેણા
અલ્યા તારી પાણી ઠંડુ હે મસ્ત, હાથ પગ ધોવું પડે.
આ તારી ભલા કાકા તો કેવું કર્યું?
અલ્યા તારી આ જે ગાય પાટું માર્યું આવું. ઓ તારી પલ્લા આવું શું કર્યું આવું?
હા, પજાય તો ધૂળેટી રમા, ધૂળેટી રમાય.
હા અલ્યા તારી પણ ક્યાંય ના રમાય વાત કરે.
ક્યાં? હે હે,
વાય એક વાત કહું તને. દે
આ પેલા લાય, પેલા લાય.
અલ્યા માવ છોરે વાય
અલા મને ના આવડતી લ્યા. અલા મને અલા એ મને પલાળો પલાળ બહાર રાખ
અલ્યા હેડ હેડ. એ ભલા કાકા વાવ, ભલા કાકા, ભલા કાકા વાવ.
બહાર. ના ના, પલા તૂટે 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 ઉપર માથે ના લે પડે પડે.
પડ પડ ભાઈ મય પડ મય પડ.
નથી.
આ
બસ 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 બસ.
અલ્યા ભલા કાકા,
અલે દબાય દબાય ભલા કાકા, દબાય દબાય રે.
એ એ ઓ બોલતું કેમ નહીં?
અલ્યા તારી ઓય નંગા ધૂળેટી ના રમાય, આ તો મારી નાખે એમ કરી.
કેવો દબાયો?
ઈને હવે દબાવા તો પડશે જ.
અલે માર તો નથી જ આપવું. આ દબાયો. આ ભલા કાકા તો લ્યા પટાયા પરા લ્યા.
આ અલ્યા પડ્યું પડ્યું. આરો ગપુરી આયો,
એટલે મારે નથી રમવું, મને નથી આવડતી. તારી આ ભલા એ મને નથી આવડતી એવું.
એ ગપુરી આરો, ગપુરી આરો, એ ગપુરી, એ બે એ ગપુરી. ઓલું કોણ હે? ઓલું કોણ હે?
અલે તારી ગગોઈ ની લ્યા.
એ પકડો લે, પકડો અલ્યા, પકડો અલ્યા, પકડો અલ્યા, પકડો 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 અલ્યા.
અલ્યા ઓ લ્યા.
હવે નાખ્યો. અલ્યા લાવો લાવો, પકડો લ્યા, પકડો પકડો લ્યા, પકડો. પકડો પકડો અલ્યા, પકડો.
હા દૂધ હારું ભાઈ.
આ નાખ્યો.
એ જગન પાડ્યો કોઈ.
આ પગ એ નાખ્યો. પકડો પકડો અલ્યા, અલ્યા પકડો અલ્યા. અલ્યા આપણા ગપુરિયા લે, ગપુરિયા લે, ગપુરિયા
અલ્યા મને નથી આવડતી હો, મને નથી આવડતી લ્યા. એ મને નથી આવડતી લ્યા.
અલ્યા ગપુરિયા મોદો થઈ જાય મોદો.
અલ્યા એ કોકરા રાજા બુગડે. અલ્યા આ ભલા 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 એ ભલા કાકા આરો કોકરા બુગેડે. અલ્યા બોલો ફોટલો લાવ, ફોટલો ફોટલો. અલ્યા હું કઈ કોઈ રફલા જણો લે. આય ઉતરી ગયો.
એ
એ પકડો. અલ્યા અલ્યા ગપુરિયા પકડી આવો, ગપુરિયા પેલા ગપુરિયા લે. પડો પડો. એ ભલા કાકા, આ ગગો રંગ ગગો એને આપણે ડુબાડી નાખો.
હે હે
હારું હેડો તો.
એ ભલા કાકા બારે આવો ને પંડિતામાં હા બા ચડ્યો તો.
અલ્યા મારા આપણે ડુબાડ્યો બધો ડુબાડ્યો અલ્યા. એ ભલા કાકા પકડો, ભલા કાકા પકડો.
ભલા કાકા તો રાતા ધોળ ભલા કાકા રાતા ધોળ કર્યા પરા.
અલ્યા અલ્યા પકડ પકડ ગપુરિયા પકડ, ગપુરિયા ગપુરિયા. અલ્યા ભલા કાકા તમે ફૂફા નાખો, પેલા પકડી લાવો, પકડતા નહીં તમે તો. અલ્યા આદમી હા ચાલે બેહો લ્યા. એ હારું ભલા હાલો આપણે હાલો. ના ના અલ્યા ભલા આ છે, હાલો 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 કોઈ તો મજા આવે. હાલો હાલો એક બીજા હાલો હાલો. એ વાવ લે પકડો પકડો. અલ્યા લાવો. અલ્યા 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 ભલા કાકા આવો, અલ્યા ભલા કાકા આવો.
એ અમને એવું નથી આવડતું.
અલ્યા ગપુરિયા આવો. એ ગપુરિયા ના હેડો હેડો.
એ માર તો મા કામ કર્યો પરો હે.
અલ્યા તારું ઉતારું હારું ઉતારું હાલ
ના ના ના,
અલ્યા વારો હેડો.
એ માર નાકમાં ઉગઈ ગયો હે કલર.
અલ્યા હેડો હેડો. એ ગપુરિયા અલ્યા શું કરે ભોય બોલે અલ્યા અલ્યા.
મારી નાખી તો પોણી ને પોણીમાં રાખી તરીને ઉપર આવે ત્યારે ખબર પડે.
અલ્યા ગપુરજી, તમે તો કેવા છે હો, રાતા સટ ને કેસરી કટ જેવા.
ઓ તારી એ માતા,
ભળો કા ચાથી આયા હે રમી રમીન?
એ માતાજીને તમે શું વાત કરો?
હા
ઓલે આજ માતા મંદિર અહીંયા અવાડે રહ્યો ને, એ તો મારી નાખી એમ કરી.
હા, ઓહો, કોણ હે?
ઓલા ગગોન દોલઈન બધાય ભલો કાકો ને બધા અહીંયા તો એકબીજાને ફોડામાં ઘાલે, અહીંયા તરત પોકો ને મારી નાખી એકબીજા.
હા હા હા, હેડો હું અહીંયા જો ઓડો તો એમ દબાવે તો મોય મોય મરી તરત જવું પડશે હવે. આ ઈએ મારા બેટા એકબીજાને મારશે પરા.
એ એ
ભલા ભલા ઓ માર ચાલી જા રે, લપાઈ દો હે ભલા.
અલ્યા એ ઉકાય, આ દોલઈ મારો પ્રાજા.
અલ્યા ભલા વાહ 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 વાહ.
અલા એ ઉકાય, અલા એ ગગા,
અલ્યા લપી જજો ભલા કાકા બોલે.
આગેવાન મહી નાખી.
અલા હમણાં ધોકો લાવવો પડશે હમણાં તમાર બદલા લ્યા. અલા ભલા કાકા તો હા સડે હે, મારશો પ્રા. અલા એ ગગા, આ હમણાં કોક અલ્યા ધોકો બીજો લાવો.
ઓય એ
અલ્યા નેકળશો કે ધોકો લાવો?
આ નીકળ્યા
અલ્યા ગગા હવે નેકળો પ્રા.
અલ્યા ધૂળેટી ઘણા દાડે આવી હે.
અલ્યા ધૂળેટી તો આવશે ને જાતી રહે.
વાત તો વાત હાલ હેડો હવે ભાઈ નીકળો.
ઓય
હાય
આવું રમાય?
મજા આવી ગઈ હો રમવાની.
એ ઘડી ભર્યું હોય આખો દાડી ના રમાય.
હા પણ મજા આવી ગઈ ધૂળેટી રમવાની તો.
ધૂળેટીની તો મજા આવી ઘડી હોય મજાક તો.
હા મને હા સડ્યો પરા.
હાથ ચડે આ ભલા કાકા તો હા ચડે.
વાત સાચી. ભલા કાકા અમને તો ખબર નથી, રમે તમે રમે તમે કીધું ભલા કાકા હા સડે.
આ તો તમે માથું પકડીને મય ડુબાડો ને મરી જોત તો.
વાત સાચી. ભલા કાકા હા સડે પાછો નહીં.
તો શું આલો દિયન ડોશીને જવાબ?
હા હા
એ સાચી વાત હે.
તો
અને આ તો અડી રહ્યા બાહુ.
હોય વાત સાચી.
અડી રહ્યા ઈ ગતુંય.
સાચી વાત હો.
ઓય ભલા કાકા હવે આ બહાર નીકળો પરા.
નાણું.
તારા કાકો પેલા તૈયાર થઈને આયા રાબા.
ભલો કાકો તો આયા હતા, ઈ તો પેલા રમેલા ખૂબ,
હા,
ઓય
એને તો રમવાની મજા આવે.
ઓય કેમો
ઓય
એની મન મોજ નાખ્યો દે.
ભલો કાકો તો ખૂબ રમ્યા નાનપણમાં તો.
આગેવાન હું થોડો ચોખા પાણી આમ કરું બ્રો, આમ આમ આમ
એ પીવા પરો ચોખ્ખું પાણી.
ચોખ્ખું પાણી પીવું નહીં પણ મારે હું આમ કરી ને લુગડા ચોખા કરું બ્રો.
હા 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 હા.
આગેવાન આ તો મહી નાખી એમ કરી.
આ ગગો તો ભળો પરો વણાઈ ગયેલો હે, તે ડુબાડી ડુબાડી મારશે પરા.
હાર હોડો તો અમે ઘરે તો હવે હો.
ઓય હું હવે જો.
હવે હેડે હવે ઘરે.
હા.
હાય.
હો.
હાલો અમે.